તો ચલો ભાઈ, આજનો ચેલેન્જ આપણો આ સમીકરણનો, બરોબર?
હા.
તો સમીકરણમાં જો ત્રણ પ્લસ ત્રણ બરાબર પાંચ, એટલે ત્રણ પ્લસ ત્રણ બરાબર કેટલા થાય?
હા.
છ થાય, બરોબર?
છ.
સમીકરણ ખોટું હોય, ત્રણ પ્લસ ત્રણ બરાબર બરોબર, એટલે તમારે હવે એક સ્ટીક ઉપાડવાની અને આ સમીકરણ રહ્યું ને તમારે કમ્પ્લીટ કરવાનું.
ઓમ. હા.
જે પણ કમ્પ્લીટ કરશે તેને સો રૂપિયા મળશે.
આમાં કમ્પ્લીટ કરવા.
સમીકરણ સોલ્વ કરવાનું
હા.
હા, એક સ્ટીક રિમૂવ કરીને, મતલબ કે એક સ્ટીક.
હ. એટલે ગમે તે એક સ્ટીક ઉપાડી કે એમ ને, ગમે ગમે તે ઉપાડી કે આમાં
હા હા, ગમે તે ઉપાડીએ કોણ, ગમે તો મૂકીએ કો, ઓનલી ફોર એક જ સ્ટીક.
એક સ્ટીક ઉપાડીને સમીકરણ સોલ્વ કરવાનું.
એક સ્ટીક.
હા,
પણ સમીકરણમાં સાચું ખબર પડતી નહીં, આમાં કરવાનું હું થોડું આમ સમજાવો.
તો મગજ દોડાવો. તમે ભણવા જતા ખબર નહીં પડતી ગણિત?
ગણિત નતું આવડતું એટલું બધું શું આવડે કોઈ
ખબર મને ખબર પડી ગઈ. મને
ગણિતમાં વીક હતું ભાઈ, ગણિતમાં વીક
હોય એટલે જ ને.
આ ગણિતમાં
હોય એનું
હા.
ગણિત ગણિતમાં એકદમ વીક હતો આ.
કોમ નહીં સમીકરણ.
તો હા, હાલે કર.
મને ખબર પડી ગઈ તું પાછળ હતો. ગમે તે એક સ્ટેક ઉપાડું અને
હા.
હમ
બરાબર સમીકરણ જવાબ પહોંચાડવો પડે.
પોચ.
જવાબ પહોંચતો હા, તમારો હોય જવાબ પહોંચે બરોબર.
ઓય સેટ કરવાનું એમ ને?
હા, સમીકરણ કે કને કહેવાય કે જવાબ તો મેં પહેલથી હાલ દીધો પાંચ, બરોબર?
હા, સમજી ગયો સમજી ગયો સમજી ગયો. હા, જવાબ પહોંચાવો અને ઓય સોલ્વ કરવાનું સમીકરણ.
એટલે તમારે તો ચલો ભાઈ, ખબર પડી છે ને
ખબર પડી ગઈ. હું ટ્રાય મારું, બરાબર કોશિશ કરી જ દઉં, નેવું ટકા તો કરી જ દઈશ.
એવું?
હવ
હા, તો કર દો. ચલો ભાઈ, આ ભાઈ કરી દે, જોઈએ આપણે કરીએ કે નહીં કરીએ શકતા.
એક સ્ટીક ઉપાડવા મળશે એમ ને? અને એક જણને એક જ ટ્રાય મળશે, એક બીજો ટ્રાય મળશે?
એક સ્ટીક ઉપાડવાની અને એક જ જણાને એક જ ટ્રાય મળશે, એટલે જે પણ તમે કરો જોઈ વિચારણ કરવાનું.
હા.
કોઈ ચાર્જ બાર્જ નહીં ને?
ના, સો રૂપિયા ઇનામ. હા,
બરાબર. ત્રણ પ્લસ બરાબર પાંચ.
ત્રણ પ્લસ ત્રણ બરાબર પાંચ.
હા, સમજી ગયો હું. ગમે તે એક સ્ટીકથી થાય તો હે જ, પણ કઈ સ્ટીક હે એ ગોતવાની હે.
હા, એ તો મગજ દોડાવો, સમીકરણમાં તો મગજ દોડાવવાનું હોય, કોઈ બીજું કોઈ હોય જોવાનું.
આ એક સ્ટીક ઉપાડી, બરાબર.
ચલો ભાઈ, આ ભાઈએ એક સ્ટીક ઉપાડી, જોઈએ હવે ચો મૂકો. હા, સમીકરણ અધૂરી સંખ્યા તો પહેલાં તો માન્ય જ ના ગણાય.
આવું
આ તો
આવું થયું.
અધો
તમે શું બનાવ્યું?
હા.
અધૂરી માને હું બનાવતો હતો પણ એ બની નહીં. પણ એક સ્ટીકથી તો કાઠું હ.
હા, આમાં તો
એક એક સ્ટીકથી સેટ સમીકરણ સાચું લાવવું કાઠું હ.
એક સ્ટીકથી ના થાય એમ
ના થતું હશે, પણ મને એવું કોઈ હવે લાઈટ થતી નહીં, મગજ નહીં દોડતું.
નહીં, મગજ નહીં દોડતું. ચલો ભાઈ, આ ભાઈએ ટ્રાય માર્યો પણ આ બિલકુલ કોઈ મેળ પડ્યો નહીં. આ ભાઈએ અહીંથી ટીક લઈને હોય લગાવીએ, એમ સમીકરણ ના થાય.
આ હું કરી દઉં હતું એમને એમ.
ચલો, હતું ને એમને એમ કરી દો.
એ યાર આટલે મેં ઉપાડી હતી, બરાબર. લો,
ચલો ભાઈ, હવે કોણ આવે?
હું આવું હવે.
ચલો ભાઈ, આ બાતો ભાઈને
હું ભાઈની મદદ કરાવું.
કરાવો કરાવો મદદ,
ભાઈ તમને ખબર હતી ઓછી પડી, મને ક્યાંથી પડશે એમ.
વાંધો નહીં, ટ્રાય તો કરો યાર, મગજ દોડાવો થોડું.
એક જ ઉપાડવાની છે ને?
એક સ્ટીક ઉપાડવાની અને જો મૂકવી એક સ્ટીક ઉપાડીને મૂકવાની એ તમને કહી દઉં.
હા, એ આ ઉપાડી, બરોબર.
ચલો આ ભાઈ એ ઉપાડી લઈ લો.
આ લઈ લીધી.
હમ હવે
આપણો માઇનસ કરો થાય.
થાય
ઉપર મૂકી કો ખરી,
છે માઇનસ
એટલે બીજી સ્ટીક લગાવી કો હોય એના ઉપર.
તો એ તો શું થાય, એ તો બરાબર થાય ને. માઇનસ કઈ રીતે થાય? તમે એક મૂકો તો
તો બે બે સ્ટીક થઈ જાય તો બરાબર થઈ જાય.
તો તો હમ
માઇનસ તો હોય થયું. તમે આ જે કર્યું એ માઇનસ કહેવાય, આ માઇનસ કહેવાય.
હમ
હા
ત્રણ પ્લસ ત્રણ માઇનસ પાંચ.
હા,
પણ આ સ્ટીક હજુ તમારે મૂકવાની.
બે બે સ્ટીક હોય એટલે બરાબર થઈ જાય અને એક સ્ટીક હોય તો માઇનસ થાય.
મૂકવા
હા તે મૂકો ને, આ માઇનસ થયું, આ માઇનસ.
આ માઇનસ થયું ને હવે.
હમ
લો, એ આ હોય લગાવી, બરોબર.
બરાબર
તે એ તો હતી જ
હા
બરાબર બરાબર
કે
તો
ત્રણ પ્લસ ત્રણ પ્લસ પાંચ, ત્યાં તો ત્રણ પ્લસ ત્રણ છ અને પ્લસ પાંચ.
હા,
આ ક્યાંનો મતલબ આ ભાઈને કોઈ મગજમાં ટપકી પડી જ નહીં.
નહીં ખબર પડી, નહીં બેસતી. હા,
ટપી જ નહીં પડતી એમ.
<laughs>
ના, ખબર પડતી જ નહીં
કહેવાનો મતલબ કે ખબર પડતી નહીં કે
કે આ સમી
કોઈ.
સમીકરણ કઈ રીતે
શું સમીકરણ શું કહેવાય જ ખબર ના પડી.
હા, તો હા
એવું.
કારણ
હાવ ગણિતમાં યાર આટલા ઠોઠ હો.
હા,
શું કેટલા સુધી ભણેલા?
પોચ.
પાંચ. તો તેમાં
પોચમાં તો જઈ આવડે બધા સમીકરણ.
સમીકરણ યાર હાવ ઈજી હે ભાઈ, કે હું કરી દઉં.
આ ભાઈ કરશે.
હમ સમજાવો.
ચલો ખબર પડી છે ને, ત્રણ પ્લસ ત્રણ બરાબર પાંચ, આ
પોચ
હમ
સમીકરણ કહેવાય. શું કહેવાય? સમીકરણ.
સમીકરણ
મતલબ કે ત્રણ પ્લસ ત્રણ બરાબર પાંચ, એટલે જવાબ પહેલથી હોય પાંચ રેડી આવી ગયો, બરોબર.
પોચ.
હા
હમ
હવે તમારે એક સ્ટીક ઉપાડીને એને સોલ્વ કરવાનું.
ત્રણ વત્તા ત્રણ પોચ આવી ગયો હે.
હા,
ત્રણ પ્લસ ત્રણ બરાબર હોય છ. આમ ત્રણ પ્લસ ત્રણ એ સમીકરણ માટે છ થાય, બરોબર.
છ થાય, છ થાય.
છની જગ્યાએ આપણે પાંચ જવાબ, એટલે તમારે આ સમીકરણ કમ્પ્લીટ કરવાનું એમ, એક સ્ટીક ઉપાડીને.
હા હમ એક સ્ટીક હલાવવાની અને આ જવાબ સાચો થઈ જાય એમ.
હા, જવાબ ઓલરેડી મેં આલ દીધો પાંચ.
એક જ સ્ટીક ઉપાડીને મૂકવાની.
હમ
એક સ્ટીક તો
એક સ્ટીક ઉપાડીને તમારે સમીકરણ કમ્પ્લીટ કરવાનું, કહેવાનો મતલબ, અને સો રૂપિયા ઇનામ.
કર નાખો, હેડો, કર નાખું કર નાખું કહેતો હતો ને.
ઉભા રહો, કર દઉં, થોડું વિચારવા તો દો યાર.
હા ભાઈ, ભાઈને મગજ દોડાવ. હા હા, કશો વાંધો નહીં, મગજ દોડાવ. એક સ્ટીકનું જ છે જે છે.
એક જ સ્ટીક ઉપાડવાની હે.
હમ
હમ એક સ્ટીકથી થઈ જાય, બીજી સ્ટીક ઉપાડવાના આવતી જ નહીં.
ત્રણ ઓને ભાઈ હું ગુણાકાર કરી શકું
ગમે તે એક સ્ટીક ઉપાડવાની, તાર જે કરવું કર, બીજી સ્ટીક હું નહીં ઉપાડવા દો.
એવું છે?
હા, પછી તું એમ કે હું આરી ઉપાડું પછી કે આરી ઉપાડું, એમ નહીં. એક જ સ્ટીક ઉપાડવાની. તો ગુણાકાર કરે, વત્તાકાર કરે, જે કરે, માઇનસ કરે કે પ્લસ કરે.
આ સ્ટીક ઉપાડી
હમ
ચલો ભાઈ, એક સ્ટીક ઉપાડી.
ઓય લગાઈ. સાત સાત વત્તા ત્રણ દસ થાય
સારું કરી.
સાત
તો પણ
હા.
સાત, આઠ, નવ, દસ, દસ થયા
ક્યાં હે?
હમ
બરોબર. નવ તો હવે તો નવ આયા ને.
સાત ક્યાં હે? અધૂરી સંખ્યા હે.
ના, સાત તો રેડી હે, બરોબર.
સાત કહેવાય.
હા.
એ તો બરોબર. ચલો, ઇંગ્લિશનો સાત ગણી બરોબર રેડી હે, પણ તો આ તો સમીકરણ ના થયું ને સોલ્વ.
એક ઉમેરવો હોય તો ના ઉમેરીએ કે?
ના તો ચલો ભાઈ, હવે આ ભાઈથી થયું નહીં, આપણે કરી દઈએ બરોબર. તમારે કોઈથી નહીં થાય ને?
ના ના, નહીં થાય હવે.
ના ના, તમે કરજો, ચેવી રીતના કરો.
ચલો ભાઈ, આપણે કરી દઈએ બરોબર. જોઈ લો, ત્રણ પ્લસ ત્રણ બરાબર પાંચ.
હા.
પાંચ
રેડી?
બોલ.
રેડી.
એ
આ એક ઉપાડી.
આ સ્ટીક આ તો અધૂરી સંખ્યા
પાંચ ઠીક.
હા.
થઈ ગઈ.
હા હા, ઉભા રહો, ઉભા રહો, હજુ મેં ઉપાડી મૂકવા તો દો. એ આ મેં હોય મૂકી. હવે ગણો, ત્રણ પ્લસ બે બરાબર
ત્રણ ઉપર થઈ ગયું આ તો.
પાંચ.
થઈ.
રેડી?
હા.
સમીકરણ કમ્પ્લીટ થઈ ગયું ભાઈ, બતાવી દો. ત્રણ પ્લસ બે બરાબર પાંચ. એક જ ઠીક ઉપાડી મેં, બીજી ઉપાડી
પાંચ.
હમ.
નહીં.